નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આ છે દુનિયાની સૌથી અમીર અને ધનવાન રાશિ. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2035 સુધી આ રાશિવાળાઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે મિત્રો. તો મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. મિત્રો, માતા લક્ષ્મી હવે આ રાશિવાળાઓ પર ખૂબ જ વધારે પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી મિત્રો આ રાશિવાળા લોકો માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2035 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે મિત્રો. મિત્રો, આ સમયે આ રાશિવાળાઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરો, મોટા મોટા લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી મિત્રો આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમના માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ 2025થી લઈને વર્ષ 2035 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. અને મિત્રો, આ સમયમાં આ રાશિવાળાઓને મળવાની છે ખૂબ મોટી ખુશખબરી. તો મિત્રો, તમને એ જ કેટલીક ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે મિત્રો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરેપૂરો સાંભળજો અને મિત્રો બિલકુલ પણ આ વિડીયો મિસ ના કરશો, કારણ કે મિત્રો આ વિડીયો આ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં માતા લક્ષ્મીના સાચા ભક્ત આ વિડીયોને એક પ્યારી લાઇક જરૂર કરી દેજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો, જેથી મિત્રો માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. તો ચાલો મિત્રો, વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના માટે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી વર્ષ 2025થી લઈને વર્ષ 2035 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. અને મિત્રો, આ સમયમાં આ રાશિવાળાઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે.
તો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આપણા જીવનમાં રાશિઓનું ખૂબ જ મહત્વ હોય છે, કારણ કે મિત્રો, રાશિઓના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારા સમય વિશે જાણી શકાય છે. જો મિત્રો, ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તો મિત્રો, તેની સીધી અસર કેટલીક રાશિઓ ઉપર પડે છે. દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સારા અને ખરાબ દોરમાંથી પસાર થવું પડે છે. અને મિત્રો, ગ્રહોની દશા સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓનો વાસ થાય છે, પણ જો મિત્રો, ગ્રહોની દશા ઠીક ના હોય તો વ્યક્તિને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, એવામાં હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી 12 રાશિઓમાંથી આ રાશિવાળા ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. તો મિત્રો, હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી કેટલાક એવા મહાશુભ સંયોગ, રાજયોગ અને મહાલક્ષ્મી યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેનાથી મિત્રો, આ રાશિવાળાઓ માટે વર્ષ 2025થી લઈને વર્ષ 2035 સુધીનો સમય ખૂબ જ સારો સમય રહેવાનો છે. તો મિત્રો, હવે માતા લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી આ રાશિવાળાઓ પર ખૂબ વધારે પ્રસન્ન થઈ ગયા છે. માતા લક્ષ્મીની કૃપા આ રાશિવાળાઓ પર હવે પડવાની છે અને આ રાશિના લોકો માટે હવે વર્ષ 2025થી લઈને 2035 સુધીનો સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. તો મિત્રો, હવે એમ કહેવું ખોટું નહીં હોય કે આ રાશિવાળાઓને હવે તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે અને મિત્રો, માતાની કૃપાથી હવે આ રાશિવાળાઓનું ભાગ્ય ચમકવાનું છે, જેનાથી મિત્રો, આ રાશિવાળાઓના જીવનમાં માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ. તો મિત્રો, હવે વધારે સમય બગાડ્યા વગર આવો આપણે એક નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમના પર માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ 2025થી લઈને વર્ષ 2035 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો, મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી મિત્રો, તમારા માટે વર્ષ 2025થી લઈને વર્ષ 2035 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે.
મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે, કારણ કે મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી તમારા પર જે આશીર્વાદ બન્યો છે તેનાથી મિત્રો, તમારા જીવનમાં તમને કોઈ કષ્ટ નહીં આવે અને તેમાં તમને દરેક જગ્યાએ સફળતા પ્રાપ્ત થશે. તો મિત્રો, એમ કહીએ કે હવે સફળતા હાંસલ કરવામાં તમને કોઈ રોકી શકશે નહીં. અને મિત્રો, તમને ચારેય તરફથી લાભ જ લાભ મળશે. મોટા લોકોનો સહયોગ મળવાથી કામ તમારા સરળ બનશે. અને મિત્રો, કર્જમાંથી તમને છુટકારો મળશે. કર્જની કોઈ સ્થિતિ હોય તો તે પણ હવે દૂર થશે. અને મિત્રો, મહેનત કરીને તમને લાભ મળશે. અને મિત્રો, દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વૈવાહિક ક્ષેત્રમાં મનચાહી સફળતા પ્રાપ્ત થશે. અને મિત્રો, તમને જણાવી દઈએ, વૈવાહિક દ્રષ્ટિએ આ સમય મિત્રો તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. ચારેય તરફથી મેષ રાશિવાળાઓને ધન લાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. અને મિત્રો, જે લોકો નોકરી કરે છે, નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી તમને પ્રાપ્ત થઈ શકે છે, જેનાથી તેમના ઘર પરિવારમાં ખુશીઓનું ઠેકાણું નહીં રહે. અને મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી મેષ રાશિવાળાને આ સમય ખૂબ જ લાભકારી સિદ્ધ થશે. તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. તો મિત્રો, એમ કહેવું ખોટું નહીં પડે કે મેષ રાશિવાળાને તમારા માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ 2025થી લઈને 2034 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે. તેથી મિત્રો, સમયનો પૂરો લાભ ઉઠાવો અને મિત્રો, સમયને પોતાના હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર થવાની છે અને માતા લક્ષ્મી કુંભ રાશિના લોકો પર ખૂબ જ વધારે પ્રસન્ન રહેવાના છે, જેનાથી કુંભ રાશિના લોકોને તમારા માટે વર્ષ 2025થી લઈને વર્ષ 2035 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. મિત્રો, આ સમયમાં કુંભ રાશિવાળા તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ ખૂબ મજબૂત થશે. ધન લાભ મળવાના ઘણા બધા અવસર તમને પ્રાપ્ત થશે અને ધન પ્રાપ્તિના યોગ તમારા માટે આ સમયમાં બનવાના છે.
મિત્રો, તમે નવું વાહન કે મકાન પણ ખરીદી શકો છો. અને મિત્રો, તમારા જીવનમાં ધન સંબંધિત જે પરેશાનીઓ હતી એ બધી હવે દૂર થવાની છે. અને મિત્રો, પ્રેમ કરનારાઓને તેમના પ્રેમમાં સફળતા મળશે અને મિત્રો, તમારા માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. કુંભ રાશિના લોકો, તમે મહેસૂસ કરશો કે આ સમય માતા લક્ષ્મીના આશીર્વાદથી મિત્રો તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે અને માતા લક્ષ્મીની કૃપાથી મિત્રો તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. અને મિત્રો, સાથે સાથે તમને જણાવી દઈએ, જે લોકો વિદેશમાં જઈને ભણતર કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે એ સપનું પણ તેમનું પૂરું થશે. કારણ કે મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય મિત્રો તમારા માટે પૂરેપૂરો પક્ષમાં રહેવાનો છે. મિત્રો, કહેવું ખોટું નહીં પડે કે કુંભ રાશિના લોકોને માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ 2025થી લઈને વર્ષ 2035 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો. હવે મિત્રો, આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વર્ષ 2025થી લઈને 2035 સુધીના સમયમાં રહેવાની છે અને માતા લક્ષ્મી તમારા પર ખૂબ વધારે પ્રસન્ન રહેશે. મિત્રો, આ કારણથી તમને જણાવી દઈએ, વૃષભ રાશિના લોકોના જીવનમાં જેટલા પણ દુઃખ દર્દ હતા એ બધા હવે સમાપ્ત થવાના છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તમને ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. અને મિત્રો, તમને સંપત્તિમાં લાભ થવાનો છે. તમારી જે પણ સમસ્યાઓ છે, જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ છે, એ મિત્રો બધી સમસ્યાઓ દૂર થવાની છે. જો મિત્રો તમે કોઈ પણ કામ બીજાની લાભ માટે કરશો તો તમને માતા લક્ષ્મીની કૃપા તેમાં જરૂર લાભ આપશે. અને મિત્રો, સાથે સાથે જમીન ખરીદવા માટે આ સમય મિત્રો તમારા માટે ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. અને મિત્રો, તમે નવો વાહન, મકાન પણ ખરીદી શકો છો.
પ્રોપર્ટીની દ્રષ્ટિએ મિત્રો, આ સમય વૃષભ રાશિના લોકો માટે ખૂબ અનુકૂળ સાબિત થશે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે પ્રેમ સંબંધો સાથે સંબંધિત બાબતો માટે આ સમય તમારા માટે ખૂબ સારો રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે, વૈવાહિક જીવનમાં મધુરતા આવશે, પ્રેમ સંબંધોમાં ઊંડાણ આવશે. અને તમને મિત્રો જણાવી દઈએ કે તમે પોતાની સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખજો. બીજા વિશે સકારાત્મક વિચાર રાખજો, જેથી લોકો તમારા વિશે કહે કે વૃષભ રાશિના લોકો ખૂબ જ સારા માણસ છે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. તો મિત્રો, ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે મિત્રો, તમારા માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી જ બધું સારું થવાનું છે, કારણ કે મિત્રો, માતા લક્ષ્મી તમારા પર ખૂબ વધારે પ્રસન્ન છે અને મિત્રો, માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. મિત્રો, તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. મિત્રો, તમે પોતાના જીવનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરીને જે પણ કામ શરૂ કરશો તે કામમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને મિત્રો, તમને સફળ થવાથી કોઈ રોકી નહીં શકે. અને મિત્રો, મોટા લોકોનો સહયોગ મળવાથી કામ તમારું સરળ થશે. સાથે સાથે જો મિત્રો તમારું કર્જ ચાલી રહ્યું છે તો તે એ કર્જમાંથી પણ તમને છુટકારો મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વૈવાહિક ક્ષેત્રમાં મનચાહી તમને સફળતા પ્રાપ્ત થશે. અને મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને વેપાર તમારો દિન ગુણ રાત ચોગણી તરક્કી કરશે. અને મિત્રો, માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે અને મિત્રો, તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો, તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સાથે સાથે જે લોકો વિદેશમાં જઈને ભણતર કરવા અને નોકરી કરવા માટે સપનું જોઈ રહ્યા છે તો મિત્રો, તેમનું એ સપનું ટૂંક સમયમાં પૂરું થશે. અને મિત્રો, જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનચાહી નોકરી મળશે. સાથે સાથે મિત્રો, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે. હવે મિત્રો, ધન રાશિના લોકોને કહેવું ખોટું નહીં પડે, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે મિત્રો તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે અને તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે, જેથી મિત્રો તમારું જીવન બદલાઈ જશે.
હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ વિશે જાણતા પહેલાં જો મિત્રો તમે હજુ સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, અત્યારે જ આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવી જ મિત્રો જ્ઞાનવર્ધક વિડીયો તમને સમયસર મળતા રહે. તો મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે મિત્રો, તમારા પર માતા લક્ષ્મીની સતત કૃપા દ્રષ્ટિ બની રહી છે, જેનાથી મિત્રો તમારા જે પણ કામ ઘણા વર્ષોથી અટકેલા હતા એ હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો મિત્રો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો એ મિત્રો તમને પાછા મળવાની પૂરી શક્યતા છે અને મિત્રો તમને તમારા બધા કર્જમાંથી મુક્તિ મળવામાં સફળતા મળશે અને મિત્રો તમારા દ્વારા કરેલી કોશિશ સફળ થશે અને સમાજમાં તમારું માન સન્માન વધશે અને મિત્રો માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને મિત્રો વેપારમાં અચાનક ધન લાભ થશે અને સુખ શાંતિનું વાતાવરણ તમારા ઘરમાં બની રહેશે. તુલા રાશિના લોકો પર માતા લક્ષ્મીની કૃપા બની રહેશે. જો કે તમે લોકો પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડોક સંયમ રાખશો એ તમારા માટે સારું રહેશે અને માતા લક્ષ્મીની કૃપાથી મિત્રો તમારા બધા કામ હવે બનતા ચાલ્યા જશે અને સાથે સાથે તુલા રાશિના લોકોને સંતાન પ્રાપ્તિનું પણ સુખ મળશે અને મિત્રો તમારા બધા કામ સફળ થશે. તુલા રાશિના લોકો, તમે અહેસાસ કરશો કે સમય હવે તમારા માટે ખુશીઓથી ભરેલો છે. તો હવે મિત્રો, આગળની જે લાસ્ટ નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ વધારે મહેરબાન થવાના છે, જેનાથી મિત્રો તમારા માટે વર્ષ 2025થી લઈને વર્ષ 2035 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પાછલા સમયમાં પાછલા કેટલાક સમયથી જેટલી પણ તમારા જીવનની સમસ્યાઓ છે એ બધી હવે સમાપ્ત થવાની છે કારણ કે મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે અને મિત્રો, તમને તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. તમે પોતાના પરિવાર સાથે ખુશીથી જીવન જીવવાના છો અને મિત્રો, તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે. બિઝનેસ કરનારાઓને પોતાના બિઝનેસમાં લાભ મળશે અને મિત્રો, તમારા પર માતા લક્ષ્મીની કૃપા બની રહેશે. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે જો મિત્રો, તમે કોઈ નવું વાહન કે મકાન ખરીદવા માગો છો તો મિત્રો, આ સમયે આ મનોકામના તમારી જરૂર પૂરી થશે અને મિત્રો, તમારા બધા કામ બનવાના છે. અને તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી મિત્રો, તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે અને મિત્રો, ધન પ્રાપ્તિના યોગ તમારા માટે હવે બની રહ્યા છે. અને મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી કન્યા રાશિના લોકોને પોતાના જીવનમાં કોઈ પ્રકારની કમી નહીં રહે. મિત્રો, કહેવું ખોટું નહીં પડે કે કન્યા રાશિના લોકોને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે વર્ષ 2025થી લઈને 2035 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવવો અને મિત્રો, આ સમયને પોતાના હાથમાંથી જવા ન દો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. મિત્રો, સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.